પુસ્તા ગૌસ્તામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું બાજરીનું ભડકું તો બાજરીનું ભડકું કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે આપણે બાજરીનું ભડકું બનાવવા માટે આ બાજરીને આખી બાજરી આવે ને એ લીધેલી છે મેં એક બાઉલ છે નાનો ને અડધો બાઉલ મગની દાળ લેવાની છોટલાવાળી ને એક ચ બે ચમચી આપણે ચણાની દાળ લીધી છે ચણાની દાળથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે એટલે મેં બે ચમચી ચણાની દાળ લીધી છે ને બીજા રૂટિંગ મસા મસાલા બે આપણે ઝીણા કાંદા લેવાના ને એક નંગ આપણે ટમેટું લેશું પહેલાં આપણે વઘાર કરી લેશું પછી આને આપણે પીસી લેશું એટલે એ ઉકળતું થાય ને ત્યાં સુધીમાં પછી આપણે પીસાઈ જાય એમ એને આપણે માટીના વાસણમાં જ બનાવશું ભડકું પહેલાં આના લોકો આવી જ રીતે બનાવતા આ બાફા મૂકી દઈએ ભડકું અને એક બાજુ આ થતું હોય માટીના વાસણમાં ધીમે તાપે ને એક બાજુ એ કામ કરતા હોય હવે તો કુકરમાં આ સીટી બે બોલાવીને ફટાફટ થઈ ગયો આની મીઠાસ અલગ હોય કંઈ એટલે આપણે આજે માટીના જ વાસણમાં બનાવશું આપણે ધોઈને લીધું છે એટલે થોડુંક પાણીનો ભાગ છે પાણી બરી જાય પછી આપણે તેલ નાખીએ એમાં એમાં આપણે દોઢ ચમચી તેલ લેશું તેલ બહુ ન જોઈએ પહેલાંના લોકો તો તેલય નહોતા નાખતા જ બનાવતા આ તો આપણે થોડુંક તેલ નાખીને વઘાર કરીએ એમ ચપટી આપણે રાઈ નાખી દઈશું થોડું જીરું આઠથી દસ લીમડાના પત્તા એને તપતા વાર લાગે પણ એક વખત ગરમ થઈ જાય ને પછી આપણે જોવું પડે એને એક ચમચી અદકચરું વાટેલું લસણ આવું કટ કરી લીધેલું છે મેં એક આપણે કાંદો લીધો છે નાનો મેં કટ કરી લીધેલો છે હવે ઝીણો ઝીણો આવો પટલો પટલો કટ કરવા એને થોડુંક આપણે થવા દેસુ એક નાનું આપણે ટમેટું નાખશું થોડાક હવે આપણે એમાં રૂટિંગ મસાલા કરશું અડધી ચમચી આપણે હળદર લેસું એક ચમચી જીરાનો પાવડર ધાણા જીરું અડધી ચમચી આપણે ગરમ મસાલો ચપટી જેટલી હિંગ લેસું અડધી ચમચી જેટલી લસણવાળી ચટણી અડધી ચમચી છે બહુ તીખી ટેસ્ટ મુજબ આપણે મીઠું લેશું આપણે બાજરીની બધું નાખવાનું છે એટલે એના ભાગનું આપણે મીઠું નાખવું પડશે હવે એમાં આપણે ત્રણ ગ્લાસ પાણી નાખશું એક બાઉલ આપણે ખીચડી છે તો ત્રણ બાઉલ આપણે પાણી નાખવાનામાં આ ત્રણ બાઉલ આપણે નાખી દીધું છે પાણી ને હવે એને આપણે ઉકળવા દઈશું પાણીને પાણી ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે બધું ક્રશ કરી લઈએ મિક્સર પાણીને ઉકળવા મૂકી દઈશું ઢાંકણ ઢાંકી હવે આપણે બાજરી છે ને એને અધકચરી આપણે ક્રશ કરી લેવાની છે પહેલાં વાટતા ખાંડણીમાં હવે આપણે મિક્સરમાં દરશું ને એની સાથે આપણે અધકચરી આને પણ વાટી લેવાની છે મગની દાળને પણ નહીં ચણાની દાળને પણ તમે આખી પણ નાખી શકો આ થોડીક વાટેલી હોય તો ચડી પણ જાય અને એનો ટેસ્ટ પણ બહુ સારો આવશે તો હવે આપણે એને ક્રશ કરી લે આપણે જોઈ લેશું જાઉં વાટવા દેવા એવું નહીં કે હાવ પાવડર ફોર્મમાં કરી દેવાનું આવું અધકચરું રહેવું જોઈએ ચણાની દાળ કોઈ કોઈ દેખાઈશ આવી રીતનું કરી દેવાનું એટલે આને કહેવાય ભડકું કરી લેશું કે ઉકળી ગયું કે નહીં પાણી પાણી ઉકળી જાય ને પછી જ નાખવાનું એને જો પાણી પણ મસ્ત ઉકળી ગયું છે આપણું હવે એમાં આપણે આ નાખી દઈશું હવે એને આપણે ધીમે તાપે થવા દેવાનું ફાસ્ટ ગેસ નહીં કરવાનો નકર બળી જાય કેમ કે માટીનું વાસણ વાસણ છે એટલે ગરમ તો થઈ જ ગયું છે એટલે ધીમા ગેસે સરખું પાકે એમ ચેક કરી લેશું ભડકું થઈ ગયું કે નહીં ને એને બહુ એકદમ થોડુંક પતલું રાખવાનું એટલે ખાવાની મજા આવે હાથમાં લઈને આમ જોઈ લેવાનું હજી એને થોડુંક ચડવા દેવા જે આ કાચો દાણો છે બાજરી રહી ને એટલે થોડીક ચડતા વાર લાગે હજી એને આપણે ચડવા દેવું પડશે હજી ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે એને થવા દેસુ હવે આપણે ચેક કરી લઈશું મસ્ત આપણું ભડકું ચડી ગયું છે જો એટલું પટલું રાખવાનું હજી થોડુંક ઠંડુ થાય ને તમે ગેસ બંધ કરી દો ને આની ઉપર રહેવા દો ને તો હજી થોડુંક કઠણ થઈ જાય પણ આપણે અત્યારે આવી ઢીલી ઢીલી જ જોઈએ ઢીલી હોય ને તો એ ખાવાની મજા આવે એ આપણે આની ઉપર ખીચ ઘી નાખશું ઘી નાખીએ ને તો મસ્ત લાગે ગરમાગરમ બે ચમચી ઘી નાખ્યું છે આપણે ઘી તો તમારે જેટલું જોઈએ એટલું નાખવાનું તો તૈયાર છે આપણું બાજરીનું ભડકું જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો અને બે લાયકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મળતા રહીએ